Audio Jungle.
નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. તો જોઈ લઈએ આજના દેશ અને દુનિયાના તાજા મોટા અને મહત્વના સમાચાર સામે આવ્યા છે. તો મિત્રો, આ સમાચાર ધ્યાનથી સાંભળી લેજો. તો મિત્રો, સૌપ્રથમ વાત કરવામાં આવે તો ગુજરાતના ઇતિહાસના સૌથી મોટા સાયબર ફ્રોડમાં મિત્રો ઇટાલિયનની ધરપકડ કરવામાં આવી છે. મિત્રો, આના વિશે વિગતથી વાત કરવામાં આવે તો ગુજરાત હવે મિત્રો ધીરે ધીરે બિનકાયદેસરની ધંધાઓનું હબ બની રહ્યું છે હોય તેવી મિત્રો સ્થિતિ બનતી જઈ રહી છે. ડ્રગ્સ બાબતે મિત્રો કાઠું કાઢ્યું બાદ હવે સાયબર સાયબર ફ્રોડમાં પણ અન્ય રાજ્યોની પછાડીને મિત્રો નંબર વન બનાવવાની રેસમાં હોય તેવું લાગી રહ્યું છે. જ્યારે મિત્રો હવે રાજ્યમાં સૌથી મોટા સાયબર ફ્રોડનો પર્દાફાશ થયો છે, જે મામલે મિત્રો તપાસ દરમિયાન પોલીસ પણ ચોંકી ગઈ છે. ગુજરાત પોલીસને એકસો પોસઠ બેંક એકાઉન્ટ મળી આવ્યા છે, જેમાં માત્ર છ મહિનામાં આરબીએલ બેંકના નેવું બેંક એકાઉન્ટમાંથી કુલ ચૌદસો ને પિસ્તાળીસ કરોડ રૂપિયાની હેરાફેરી થઈ છે. જો કે અન્ય પંચોતેર બેંક એકાઉન્ટની તપાસ હાલ અત્યારે મિત્રો ચાલી રહી છે. ત્યારબાદ મિત્રો ગુજરાતમાં કોરોનાના વધતા કેસોથી ચિંતાની લહેર જોવા મળી રહી છે. મિત્રો, આના વિશે વિગતથી વાત કરવામાં આવે તો રાજ્યમાં કોરોનાના કેસમાં નોંધપાત્ર વધારો થઈ રહ્યો છે. જ્યારે મિત્રો એક્ટિવ કેસની સંખ્યા એક હજારને પાર પહોંચી ગઈ છે. છેલ્લા ચોવીસ કલાકમાં રાજ્યમાં મિત્રો બસો ને પોત્રીસ કોરોનાના નવા કેસ નોંધાયા છે. જ્યારે મિત્રો કોરોનાના તેત્રીસ દર્દીઓ હોસ્પિટલમાં સારવાર હેઠળ તેમજ એક્ટિવ કેસોની સંખ્યા અગિયારસો ને નવ પર મિત્રો પહોંચી ગઈ છે. ત્યાર પછી મિત્રો આવી ગયા સારા સમાચાર. ખેડૂતોને મિત્રો હવે કાળજે ઢાઢક વળશે. જે આ દોસ્તો, આના વિશે વિગતથી વાત કરવામાં આવે તો રાજ્યમાં મિત્રો વરસાદ અને ચોમાસાને લઈને મોટી આગાહી સામે આવી છે. જે જે મુજબ મિત્રો ગુજરાતના કેટલાક જિલ્લાઓમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. જ્યારે મિત્રો હવામાન નિષ્ણાત પરેશભાઈ ગોસ્વામીએ વીસ જૂને ચોમાસું બેસી શકે તેવી મિત્રો આગાહી કરી છે. તો મિત્રો હવામાન વિભાગ પણ કેટલાક જિલ્લાઓમાં વરસાદની પણ આગાહી કરી છે. હવે મિત્રો મુંબઈમાં લોકલ ટ્રેનમાં પાંચ મોત બાદ મિત્રો તંત્ર સફાળું લાગ જાગ્યું છે. મિત્રો ઓટોમેટિક દરવાજા લગાવવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. મિત્રો, આના વિશે વિગતથી વાત કરવામાં આવે તો મુંબઈમાં મિત્રો એક લોકલ ટ્રેનમાં સોમવારે સવારે એક દુઃખદ ઘટના બની હતી અને આ દુર્ઘટના મુંબઈના દીવા અને મુબ્રા સ્ટેશન પર વચ્ચે થઈ હતી. અહીં ભારે ભીડ હોવાના લોકલ ટ્રેનમાંથી પડી જવાના કારણે પાંચ મુસાફરોના મોત થયા હતા. અને મિત્રો અકસ્માત સમયે ટ્રેનમાં ખૂબ જ ભીડ હતી અને કેટલાક મુસાફરો દરવાજા ઉપર લટકીને મુસાફરી કરી રહ્યા હતા ત્યારે મિત્રો આ ઘટના બની હતી.
ત્યારબાદ મિત્રો, અગિયાર વર્ષથી કોઈ જવાબદારી નહીં, મોદી સરકારને માત્ર પ્રચાર કર્યો છે. મુંબઈ ટ્રેન દુર્ઘટના મુદ્દે રાહુલ ગાંધીનો મોટો સવાલ. મિત્રો, આના વિશે વિગતથી વાત કરવામાં આવે તો કોંગ્રેસ નેતા રાહુલ ગાંધી ફરી એક વખત મિત્રો કેન્દ્રની એનડીએ સરકાર પર નિશાનો સાધ્યો હતો અને રાહુલ રાહુલ ગાંધીએ મિત્રો આરોપ લગાવ્યો છે કે નરેન્દ્ર મોદીની કેન્દ્ર સરકારે અગિયાર વર્ષથી કોઈ જવાબદારી નહીં, માત્ર પ્રચાર કર્યો છે. કેન્દ્ર સરકાર વર્તમાનની વાત કરવાનું છોડીને વર્ષ બે હજાર સુડતાલીસના સપના બતાવી રહ્યું છે. જ્યારે મિત્રો મહારાષ્ટ્રના થાણે જિલ્લા જિલ્લામાં મિત્રો ભીડભાડવાળી લોકલ ટ્રેનમાંથી પડી જવાથી ચાર લોકોના મુસાફરોના મોત થયા હતા અને મિત્રો છ ઘાયલ થયા હોવાને લઈને રાહુલ ગાંધીએ મિત્રો સરકાર પર પ્રહાર કર્યો હતા. તો હાલ અત્યારે મિત્રો બીજા એક સૌથી મહત્વના સમાચાર મળી રહ્યા છે. કચ્છ ભુજ જવા માંગતા મુસાફરો માટે હાલ અત્યારે મિત્રો મહત્વના સમાચાર આવ્યા છે. જ્યારે મિત્રો ભુજથી મુલાકાત લેવાનો પ્લાન કરી રહ્યા હોય તો મિત્રો મુસાફરો માટે મહત્વના સમાચાર સામે આવ્યા છે. જેમાં મિત્રો વાત કરવામાં આવે તો અમદાવાદ અને ભુજ ભુજ વચ્ચે ચાલતી નમો ભારત રેડી રેપિડ રેલવે હવે સોમવારથી મિત્રો નવ જૂન પ્રાયોગિક આધારે વધુ બે સ્ટેશન આંબલી રોડ અને સાણંદ સ્ટેશન પર સ્ટેશન ઉપર રોકાશે. ત્યારબાદ મિત્રો ગુજરાત હાઈકોર્ટને બોમ્બથી ઉડાવવા દેવાની મિત્રો ધમકી આપી છે. મિત્રો, આના વિશે વિગતથી વાત કરવામાં આવે તો દેશભરમાં છેલ્લા ઘણા સમયથી અજાણ્યા ઈમેલ દ્વારા કોઈને મિત્રો કોઈ જાહેર જગ્યાઓમાંથી બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મોકલી લોકોને ડરાવવાનો પ્રયાસ કરવામાં આવે છે. મિત્રો, આવી જ એક ઘટના સાથે એટલે કે મિત્રો આ સોમવારે અમદાવાદમાંથી પણ સામે આવી છે, જેમાં મિત્રો ગુજરાત હાઈકોર્ટને બોમ્બથી ઉડાડી દેવાની ધમકી આપવામાં આવી હતી. ત્યાર પછી મિત્રો શિક્ષણ વિભાગનો મોટો નિર્ણય. મિત્રો ગુજરાત બોર્ડ હેઠળની રાજ્યની તમામ સ્કૂલોમાં આજે મિત્રો નવમી જૂનથી નવું શૈક્ષણિક વર્ષ બે હજાર પચીસ છવ્વીસની શરૂ થઈ ગયું છે. જ્યારે મિત્રો રાજ્યની તમામ સરકારી પ્રાથમિક અને માધ્યમિક શાળામાં વિદ્યાર્થીઓને જૂન બે હજાર પચીસ પચીસથી શાળા છોડ્યાનું પ્રમાણપત્ર એટલે કે એલસી આપતી વખતે હવેથી મિત્રો અટક પાછળ લખવા અંગે મિત્રો ગુજરાત શિક્ષણ વિભાગનો પરિપત્ર જાહેર કર્યો છે. એટલે કે મિત્રો સ્કૂલ એલસી અને રજિસ્ટરમાં બાળકના મિત્રો નામની પાછળ અટક લખવા શિક્ષણ વિભાગની સૂચના આપવામાં આવી છે. ત્યારબાદ મિત્રો સમાચારની વાત કરવામાં આવે તો પુતિન યુક્રેન બાદ જર્મની સાથે મિત્રો યુદ્ધ કરશે. મિત્રો, આના વિશે વિગતથી વાત કરવામાં આવે તો રિપોર્ટ મુજબ રશિયાએ મિત્રો યુક્રેનની મુશ્કેલી વધાર્યા બાદ યુરોપના અનેક દેશો યુક્રેનની મદદ કરી રહ્યા છે. તેથી મિત્રો હવે જર્મની મિત્રો આશંકા છે કે આવનારા સમયમાં રશિયા તેના પર હુમલો કરી શકે છે. મિત્રો, આવી સ્થિતિમાં જર્મનીએ બંકર અને સુરંગો બનાવવાનું શરૂ કરી દીધું છે. જ્યારે મિત્રો એક રિપોર્ટમાં કહેવામાં આવ્યું છે કે રશિયા ચાર વર્ષમાં જર્મની પર હુમલો કરવાની યોજના બનાવી શકે તેમ છે.
તો બીજા એક સૌથી મહત્વના સમાચાર મળી રહ્યા છે. પીએમ કિસાન સન્માન નિધિ વીસમા હપ્તાના હપ્તા પહેલા મિત્રો મોટો ફેરફાર કરવામાં આવ્યો છે અને ખેડૂતોને મળી શકે છે મોટી રાહત. મિત્રો, આના વિશે વિગતથી વાત કરવામાં આવે તો દેશભરના કરોડો ખેડૂતો પીએમ કિસાન સન્માન નિધિ યોજના યોજનાના મિત્રો વીસમા હપ્તાની રાહ જોઈ રહ્યા છે. અને મિત્રો, આ યોજના ખેડૂતો માટે નાણાકીય સહાયને એક મહત્વપૂર્ણ સ્ત્રોત છે અને આ યોજના હેઠળ દર વર્ષે છ હજાર રૂપિયાની આર્થિક સહાય વીસ હજાર રૂપિયાના હપ્તામાં તેમના બેંક ખાતામાં જમા કરવામાં આવે છે. મિત્રો, હવે ખેડૂતોને વિગતવાર મદદ કરવા માટે સરકારે મિત્રો આ યોજના માટે મોટો ફેરફાર કર્યો છે. ચાલો જાણીએ કે મિત્રો વિગતવાર જાણીશું કે શું બદલાવ કરવામાં આવ્યો છે અને ખેડૂતો પર તેની શું અસર પડશે. મિત્રો, ઘણા એવા ખેડૂતો એવા છે કે જેમના હપ્તા કોઈ કારણોસર તેમના ખાતામાં આવતા નથી, જેના કારણે મિત્રો ખેડૂતોને મુશ્કેલીનો સામનો કરવો પડી શકે છે. જ્યારે મિત્રો સરકારે જિલ્લા સ્તરે નોડલ અધિકારીઓની નિમણૂક કરી હોવાથી ખેડૂતોને અહીં તહીં ભટકવું નહીં પડે. તેમાં મિત્રો નોડલ અધિકારીઓના મોબાઈલ નંબર અથવા ઈમેલ પર પણ ફરિયાદ કરી શકશો. અને મિત્રો, આ ફેરફારથી ખેડૂતોને મોટી રાહત મળશે, કારણ કે હવે તેમને મિત્રો નોડલ ઓફિસની મદદથી તેમની બધી સમસ્યાનું નિરાકરણ મળી શકે તેમ છે. હવે મિત્રો પાન કાર્ડ બંધ થઈ જશે, જોઈ લો મિત્રો શું કારણથી. મિત્રો, આના વિશે વિગતથી વાત કરવામાં આવે તો કેન્દ્ર સરકારે મિત્રો પાન કાર્ડ વપરાશકર્તાઓ માટે નવી ચેતવણી જારી કરી છે. મિત્રો, સરકારનું માનવું છે કે જો તમને આધાર નોંધણી આઈડીથી મદદથી પાન કાર્ડ મેળવ્યું હોય તો મિત્રો તમારે તમારા આધાર કાર્ડને મૂળ આધાર કાર્ડ નંબરથી બદલવું જોઈએ, નહીતર તમારું પાન કાર્ડ એકત્રીસ ડિસેમ્બર બે હજાર પચીસથી કામ કરવાનું બંધ કરી શકે છે. જો કે આ બધા આધાર કાર્ડ વપરાશકર્તાઓ માટે નથી. ત્યારબાદ મિત્રો દસ હજાર પાંચસો કેમેરા લાગશે, મિત્રો સાવધાન થઈ જજો. મિત્રો, આના વિશે વિગતથી વાત કરવામાં આવે તો રાજ્ય સરકાર વિશ્વાસ પ્રોજેક્ટ ફેઝ ટુ અંતર્ગત મિત્રો વધુ દસ હજાર પાંચસો કેમેરા લગાવશે. જ્યારે મિત્રો વડોદરા, સુરત સહિત રાજ્યના ચોપન શહેરમાં સીસીટીવી લગાવવામાં આવશે. જ્યારે મિત્રો રાજ્યમાં એન્ટ્રી તેમજ એક્ઝિટના અઠ્યાવીસ પોઈન્ટમાં પણ સમાવેશ થાય છે. જ્યારે મિત્રો રાજ્યના બે હજાર જંકશનનો પણ સમાવેશ કરવામાં આવ્યો છે. વિશ્વાસ પ્રોજેક્ટના હેતુ જાહેર સ્થળોથી સુરક્ષા, ટ્રાફિક સંચાલન અને નિયંત્રણ, ઘટના બાદનો વિડીયો ફોરેન્સિક અને તપાસ તેમજ સલામતી અને શહેરી ગતિશીલતાનો છે. એટલે કે મિત્રો દસ હજાર પાંચસો કેમેરા લાગશે.